મનભાઈ હરસોરા, મનભાઈ બારૈયા, સુમિતભાઈ અને કુંજભાઈ, આટલા પહેલાવાળાનો પહેલા રાઉન્ડ છે, બરાબર? ફુગ્ગા ગોઠવી દીધા. હવે કાંગારું દોડ દોડવાના છે. કઈ દોડ દોડવાના છે? કાંગારું કેમ કૂદે જોયું છે ને? ચાલો, સ્ટાર્ટ કહું ત્યારે જ કૂદવાનું ચાલુ કરવાનું છે. સૌથી પહેલું કોણ આવે છે? ફુગ્ગો જેનો નીકળી જશે એ આઉટ ગણાશે, બરાબર? ચાલો, 1, 2, 3, સ્ટાર્ટ. હાથ નથી અડાડવાનો. હાલો હાલો સુમિતભાઈ, હાલો. સરસ. જો સુમિતભાઈ ને ક્લેપ કરી દો. Very good. 1, 2, 3, start. હાલો હાલો, સરસ. દેવીબેન સરસ કૂદે જો. વાહ ભાઈ વાહ, દોડો દોડો દેવીબેન. વાહ ભાઈ વાહ. 2, 3, સ્ટાર્ટ. વાહ કાંગારું, વાહ વાહ ભાઈ વાહ, સરસ. ક્લેપ કરજો. Ready, 1, 2, 3, start. અરે વાહ વાહ, કાંગારું કુશભાઈ નું નીકળી ગયું કાંગારું. અરે વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ, ક્લેપ કરજો બધા. Ready, 1, 2, 3, start. હાલો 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 હાલો. એટલે આવ્યું એક કાંગારું, આવ્યું આવ્યું છેક સુધી, છેક સુધી પહોંચી ગયા. હાલો, ક્લેપ કરી દો. 1, 2, 3, સ્ટાર્ટ. એ એ અરે વાહ વાહ શિવાની બેન, વાહ. 1, 2, 3, સ્ટાર્ટ. આ મોટા કાંગારું આવ્યા છો. વાહ વાહ વાહ.